નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રી અંજાર નગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંજારની શાળાઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણીના અધ્યક્ષતામાં અને આરએફઓ શ્રી પ્રવીણભાઈ જાદવ સાહેબના મુખ્ય મહેમાન પદે યોજાયો હતો. કચ્છમાં એકમાત્ર પ્રાથમિક શિક્ષણની જવાબદારીને સંભાળતો અંજાર નગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા નંબર તેર સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અને કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ મધ્યે પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં અન્ય સંલગ્ન શાળાઓ જોડાઈ હતી. અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, શહેર ભાજપ મહામંત્રી કૃપાલસિંહ રાણા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન ટાંક અને શ્રી રાજેશભાઈ વી પલ્લણ, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ કિશોરભાઈ ખેટાઉએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં રાજ્ય સરકારના સહયોગથી અંજાર નગરપાલિકા ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ શિક્ષણ ક્ષેત્રે વિકાસની ખૂટતી કડીઓ પૂર્ણ કરવાની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં શાળાઓમાં સીઈટી, એનએમએસ તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં મેરિટથી ઉત્તીર્ણ થનાર તેમજ રમતગમત ક્ષેત્રે રાજ્યકક્ષા અને જિલ્લા કક્ષાએ સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓનું મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત શાળાઓમાં બાલવાટિકા ત્રણ તથા ધોરણ એકમાં તેમજ માધ્યમિક કક્ષાએ ધોરણ નવ અને અગિયારમાં પ્રવેશ મેળવનાર બાળકોને મંચસ્થ મહાનુભાવો દ્વારા કીટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી પારસકુમાર મકવાણા અને શાસન અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ પ્રાથમિક શાળા તેમજ સરકારી હાઈસ્કૂલના આચાર્યશ્રીઓ, શિક્ષકો, નગરપાલિકાના ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ અને શિક્ષણ સમિતિના હેડ ક્લાર્ક ભરતભાઈ બુદ્ધભાઈ ભટ્ટી, ચિરાગભાઈ ઠક્કર, હિતેશભાઈ ભિંડે, નિલેશભાઈ ડાભી, કૃપાબેન શાહ વગેરેએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અંજાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન શ્રી તેજસભાઈ મહેતાએ કર્યું હતું તથા કાર્યક્રમની આભાર વિધિ શાસનાધિકારી શ્રી મુરજીભાઈ મીંઢાણીએ કરી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.